તમે એક અ, મોગલ માડીનું તમારું ગીત.
અને બીજો ખાન સાહેબનું ત્યાંથી સરસ મ્યુઝિક કરીને આવ્યા અને એમણે પણ એક વિડીયો બનાવીને કીધું કે હમ ઇન્ડિયન મુસ્લિમ ઓર પાકિસ્તાની મુસ્લિમ સાથ મેં મિલકે માતાજી કી આરાધના કરતે, તો એનાથી વિશેષ બીજું શું હોઈ શકે?
તમે જે રીતના ગરબા કરો છો એમાં તમને શું લાગે છે કે અત્યારના જનરેશનને શું વધારે ગમે છે તમારા?
અત્યારની જનરેશનને થોડુંક ફાસ્ટ અને થોડુંક મારું એવું માનવું છે કે જે ગરબાની એક ગરિમા છે એ થોડી જતી રહે છે.
હમ. આ ફ્રેન્ડ્સનું તમારા જીવનમાં લાઈક જે આ બી જે બી તમે કર્યું એમાં તમારા ફ્રેન્ડ્સનું કેટલું યોગદાન હશે?
મારા જીવનમાં ફ્રેન્ડનું યોગદાન કરતાં મારા જીવનમાં મિત્રનું મહત્ત્વ ખૂબ છે.
એ તમે અ, માતાજીના ગરબા કે આ તમે ગાઓ છો તો તમારી શ્રદ્ધા કેટલી માતાજીમાં થઈ એના પછી, જ્યારે તમે આ કર્યું ત્યાર પછી?
માતાજીને આંખ બંધ કરીને કહું, મુસ્લિમ હોવા છતાં આ વસ્તુ અજીબ લાગશે ઘણા લોકોને સાંભળે.
<laughs> હા, અજીબ લાગશે. અ, જય માતાજી સોહિલભાઈ.
જય માતાજી.
અ, પહેલાં તો thank you કે તમે અ, અમારે ત્યાં આવ્યા. અ, મને ખબર છે નવરાત્રિનું થોડુંક સ્કેડ્યુલ તમારું અ, હશે, પણ એમાંથી ટાઈમ કાઢીને તમે આવ્યા એના માટે તમારો આભાર.
કે my honour.
<laughs> તો અમ, અત્યારે નવરાત્રિનો ટાઈમ ચાલી રહ્યો છે, તો તમારા બી રિહર્સલ ચાલતા હશે ને? ક્યાં ક્યાં પ્રોગ્રામ કરી રહ્યા છો આ વર્ષે?
બિલકુલ. નવરાત્રિમાં વન ડેમાં રાજકોટ છે, કચ્છ છે, ગાંધીનગર છે અને માતાજીનો આટલો સરસ તહેવાર આવી રહ્યો છે તો એના માટે કલાકારોનો તહેવાર છે એવું પણ કહી શકાય.
ઓહ. હમ હમ. જી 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 એટલે એ તમે ગાંધીનગર પણ આવશો.
જી, વાઇબ્રેટ ગુજરાતમાં વન ડે હું આવવાનો છું.
ચલો, અહીંયા બી અમને પણ લાવો. ઓકે ઓકે, સરસ.
જી.
તો કેટલો ફરક લાગે તમને અહીંયા તમે નવરાત્રિમાં તમે જે ગાઓ છો અને કરો છો અને એમાં અને કચ્છની નવરાત્રિમાં શું ફરક છે કંઈ?
કલ્ચર થોડો અલગ પડી જાય.
હમ.
કચ્છના સોંગ જે કચ્છી ટાઈપના હોય એ અને પબ્લિકનો ટેસ્ટ અલગ અલગ હોય, જે સિટી હોય એનું, બધી જગ્યાએ સેટ થઈ જાય એ જ કલાકાર.
હા, અલગ હોય. હા <laughs> હા, એટલે ત્યાં તમારે કચ્છી સોંગ ગાવા પડતા હશે?
જી, એક બે કચ્છી સોંગ ગાઈએ, બાકી તો બધા એક્સેપ્ટ કરી લે છે.
ગરબા તો સેમ જ રહેવાના છે.
જી.
Correct correct. તો અ, તમે એક સૂફી કલાકાર પણ છો, તમે ગઝલ ગાઓ, ભજન ગાઓ, ગરબા ગાઓ, બધું જ ગાઓ છો, તો તમારું પર્સનલ ફેવરેટ શું છે?
મારો મેન જનર ગઝલ સૂફી છે, પણ ગાવું મને બધું જ ગમે અને બધું ગાઈએ છીએ.
ઓકે. ઓકે, એટલે મેઇન તો તમને ગઝલ, અને કોના થ્રુ તમને ગઝલ માટેની પ્રેરણા મળી?
મારા સિસ્ટર તસ્લીમ બ્લોચ, My ગુરુ, એ ખૂબ સારા ગઝલ ગાયિકા છે અને એમનાથી મને નાનપણથી પ્રેરણા મળી અને કન્ટિન્યુ ચાલુ છે.
ઓકે. અચ્છા. ઓકે, એટલે આ તમે ખાલી ગાવાનો જ શોખ કે તમે લખો પણ છો અને એને પછી ગાઓ છો?
હું કમ્પોઝર છું અને થોડું ઘણું લખું બી છું, પણ સિંગિંગ એન્ડ કમ્પોઝર કરવું એ મારો શોખ છે.
ઓકે. હમ, એટલે સિંગિંગ અને મ્યુઝિક પણ તમને ફાવે છે એવું કહી શકાય.
બિલકુલ. હમ હમ
અ, હમણાં થોડા ટાઈમ પહેલાં જ તમારું જે પ- મેં જોયેલું ન્યૂઝમાં કે તમે પાકિસ્તાની અ, લોકો જોડેથી તમે મ્યુઝિક કરાવ્યું અને એના પછી તમે અહીંયા એને ગાયું છે, તો આવો વિચાર તમને કેવી રીતે આવ્યો?
જી. એકચ્યુઅલી લોક લોકડાઉનનો સમય હતો, સમગ્ર ભારત બંધ હતું અને એમાં મને વિચાર આવ્યો કે આપણે કંઈક યુનિક કરીએ.
હમ હમ. હા.
એટલે ઓનલાઈન ફેસબુકમાં ત્યાંનું બહુ મોટું નામ વાજિદ અલી તાફુ, તાફુ ખાન સાહેબ એટલે સર્વ ઇન્ડિયન તબલા જે શીખતા હોય એ લોકો માટે એક ગૌરવવંતું, ઝાકીર હુસેનના લેવલનું એક નામ.
હમ. હા. ઓ.
એમના સુપુત્ર એટલે વાજિદ અલી તાફુ, ને જે ફાસ્ટેસ્ટ ફિંગરિંગથી તબલા વગાડે છે.
ઓહો.
એટલે એમને મેં આ વાત કરી કે ખાન સાहब, मैं एक गाना करना चाहता हूँ और वो डिवोशनल गाना है माता जी का. तो कि हमें बेहद खुशी होगी, ये तो बहुत अच्छी बात है.
હમ.
એટલે મને બી સરપ્રાઈઝ લાગ્યું કે એમને ડિવોશનલ માતાજીનું ગીત કીધું ને એમણે એક્સેપ્ટ કર્યું અને અહીંયાથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો.
હા.
મારે એ વિડીયો બહુ વાયરલ થયો, તો મેં એમને એમ અમે એ શબ્દો લખ્યા, જાહો જલાલી છે બધી તારા લીધે માં મોગલ.
હા.
અને બીજો ખાન સાહેબનો ત્યાંથી સરસ મ્યુઝિક કરીને આવ્યા અને એમણે પણ એક વિડીયો બનાવીને કીધું કે હમ इंडियन मुस्लिम और पाकिस्तानी मुस्लिम साथ में मिलके માતાજી की આરાધના કરતે, તો એનાથી વિશેષ બીજું શું હોઈ શકે?
શું હોઈ શકે? હા, એક એક ભાઈચારાનું એમને આપ્યું કે ભાઈ, આ બહુ સારી વસ્તુ છે કે એક પાકિસ્તાની થઈને એમને માતાજીના ગીત માટે આટલું આપ્યું.
બિલકુલ. જી. બિલકુલ.
એટલે બાહ્ય જે દેખાવ હોય છે એના કરતાં આઈ થિંક લોકોને અંદર અંદર તો એટલો પ્રોબ્લેમ નથી જ.
હમ. હા, એમણે ખસ સરસ એક વસ્તુ કીધી કે મઝહબ નહીં સિખાતા આપસ મેં ભી રખના, હમારે કલાકાર કી કોઈ જાત નહીં હોતી.
એ છે. હમ. કરેક્ટ.
તો એ વસ્તુ મને ખૂબ ગમી ને અહીંયા પણ બધાએ ખૂબ સરસ પ્રતિસાદ આપ્યો કે મુસ્લિમ થઈને જે માતાજી પ્રત્યેની આટલી શ્રદ્ધા.
હમ. હા.
અને મારા ફાધર પણ એટી ફોરમાં નવરાત્રિ કરાવતા, એટલે ઘરમાં જ પહેલાંથી એટમોસ્ફિયર આધ્યાત્મિક છે.
અચ્છા, એટલે તમને ઘરમાંથી તો કોઈ પ્રોબ્લેમ એવો આવ્યો જ નહીં હોય કે તમે આવી રીતે ભજન ગાઓ છો કે અ, એવું કંઈક કરો છો એવું.
બિલકુલ નહીં, નહીં. નહીં, બિલકુલ નહીં.
હમ. તો એ I think તમારા માટે થોડું ઈઝી થઈ ગયું હશે શરૂઆતમાં કે પ્રોપરલી.
બિલકુલ. હા.
પણ એવું આસપાસ તમારી જેમ આપણે અગર રિલિજનની વાત કરીએ તો બધા રિલિજનમાં પોતાના નિયમ કાયદા હોય છે અને પછી એના ઠેકેદારો બી બહુ હોય, કે પંડિત હોય કે મૌલવી હોય કે પાદરી હોય કે કંઈ પણ હોય, એટલે એમાં એ લોકો કંઈક ને કંઈક પ્રોબ્લેમ ઊભો કરે.
હમ.
તો એવો તમને કોઈ દિવસ એવો પ્રોબ્લેમ ફેસ થયો છે આ માટે?
ના, બિલકુલ નહીં. ઇવન અમારા મોહરમ હોય અને નવરાત્રિ હોય, એવું ઘણી વખત થાય, તો હું બહુ પ્રેમથી નવરાત્રિ કરું.
હા.
મારું પેશન છે, મારો શોખ છે, મારું પ્રોફેશન તો છે જ, પણ મને ખુદથી અંદરથી મજા આવે છે કે ના, આ વસ્તુ કરવી છે એમ.
હમ. હા, એટલે એટલું સારું છે કે તમને કોઈ ફતવાનો સામનો નથી કરવો પડ્યો.
હમ. નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
હમ. એટલે તો બી આપણે કહીએ કે ગુજરાતમાં થોડું બેટર છે આપણે અહીંયા, એવું કહી શકાય.
બિલકુલ. Yes.
That is good. અને અત્યારે લાઈક જે તમે જે રીતના ગરબા કરો છો એમાં તમને શું લાગે છે કે અત્યારના જનરેશનને શું વધારે ગમે છે તમારા હિસાબથી?
અત્યારની જનરેશનને થોડુંક ફાસ્ટ અને થોડુંક મારું એવું માનવું છે કે જે ગરબાની એક ગરિમા છે એ થોડી જતી રહે છે.
હમ.
ફાસ્ટ ગરબા ગાવા કોઈ ખરાબ વાત નથી, પણ એના વર્ડિંગ્સ જે હોય છે ગરબાના નામે, લાઈક તો એ વલ્ગારિટી ઓછી હોવી જોઈએ એવું મારું માનવું છે.
હા, Correct, correct. હમણાં એક પહેલા એક બીજા બી સિંગર આવ્યા હતા, એમને બી એ જ કીધું કે અ, એ અમે એ કે હું જે ગરબા કરું છું ને એ પ્રોપર ગરબા જ ગરબા કરું છું.
રાઈટ.
પછી એમાં અ, કોઈ વલ્ગારિટી કે કોઈ અ, બીજા બધા કોઈ એવા વર્ડ યુઝ કરવા કે એવું નહીં કે નવરાત્રિ એક આરાધના છે કે મારા માટે.
હા. એક્ઝેક્ટલી, યસ, બિલકુલ.
પણ અત્યારે તો ફેશન છે.
ફેશનનું એક સરસ ઉદાહરણ આપું કે ગયા વર્ષે નવરાત્રિમાં જ્યારે આરતી થાય ત્યારે બહુ ઓછી પબ્લિક હોય, જે વડીલોને ચાર પાંચ હોય, અને જેવો અમારો રાઉન્ડ શરૂ થાય તો બહુ બધા લોકો રમવા માટે આવે.
હમ. <laughs>
અને અગાઉના જમાનામાં તો આરતી વખતે લોકોને બોલાવતા કે ચલો આરતીનો સમય થઈ ગયો ને નવરાત્રિ પૂરી થઈ જાય ત્યારે આરતી થતી.
હા. હા, કરેક્ટ.
હવે એવું ચલણ નથી કે આરતી પછી નથી થતી, અને શરૂઆતમાં હોય છે તો એ આરતી સમયે બહુ ઓછા લોકો હોય છે.
હમ.
તો એ બહુ દુઃખની વાત છે. તો એટલી આધ્યાત્મિકતા મને ઓછી લાગે છે. તો એના માટે માણસોને જાગૃત હોવું જોઈએ કે આપણે ખરેખર શ્રદ્ધાથી માતાજીની આરતી કરવી જોઈએ.
કરેક્ટ, કરેક્ટ. અહીંયા તો મેં જોયું જ છે કે અમે જ્યારે બધા અલગ અલગ જગ્યાએ જતા હોય ત્યારે અમને ખબર જ ના હોય કે આરતી ક્યારે થઈ એકચ્યુઅલી.
જી,
પણ ગામડાઓમાં હજુ પણ એવું છે કે ભાઈ તમારે બે તાલી પૂરી કરી અને પછી આરતી થાય અને પછી તમને ત્રણ તાલી રમાડે.
બિલકુલ.
એટલે લોકો એટલીસ્ટ બેસે કે ઓકે, આના પછી પણ ગરબા છે, તો અને આરતી શ્રદ્ધાથી કરે.
હા, બિલકુલ.
અહીંયા તો મોટાભાગનું ફેશન થઈ ગયું છે સિટીમાં કે તૈયાર થાઓ, ગરબા કરો, ફ્રેન્ડ્સ જોડે બહાર જાઓ, એ એ જ એ જ બધું છે.
જી,
તો આ ફ્રેન્ડ્સનું તમારા જીવનમાં લાઈક જે આ બી જે બી તમે કર્યું એમાં તમારા ફ્રેન્ડ્સનું કેટલું યોગદાન હશે?
ઘણું બધું. અને મારા જીવનમાં ફ્રેન્ડનું યોગદાન કરતાં મારા જીવનમાં મિત્રોનું મહત્ત્વ ખૂબ છે.
ઓકે.
અ, મિત્રો પ્રત્યે હું ખૂબ સંવેદનશીલ છું અને હું એવું માનું છું કે જીવનમાં સાચા મિત્રો હોવા જ જોઈએ, જે આપણા દરેક ખરાબ સમયમાં, સારા સમયમાં, આપણા ફ્રસ્ટ્રેટેડ હોય ત્યારે સૌથી પહેલાં આપણા મિત્રો ઊભા રહેવા જોઈએ.
હમ.
એટલે મારા માટે મારા જીવનમાં મિત્રોનું ખૂબ મહત્ત્વ છે અને જીવનમાં એવા મિત્રો હોવા જ જોઈએ કે આપણી દરેક ક્ષણમાં આપણને કાંઈ સૂઝ ન પડતી હોય ત્યારે આપણો મિત્ર આપણે પાસે હોવો જોઈએ.
હા, એટલે એક એવો મિત્ર તો હોવો જ જોઈએ જેને તમે બધી વાત કરી શકો તમારા મનની, અને તમારું ટેન્શન કે સ્ટ્રેસ હોય તો કદાચ કે ચલને એક આંટો મારી આવીએ એમ કરીને દૂર થઈ.
સો ટકા. બિલકુલ. યસ, એ ખાલી સામે આવીને ઊભા રહી જાય તો આપણું હળવું થઈ જાય બધું.
કરેક્ટ. એટલે કોઈ બી થ્રી એમ ફ્રેન્ડ જેમ કહે છે કે આપણને કંઈ પણ તકલીફ પડે તો એને ખાલી એક ફોન કરી દઈએ તો પણ હાજર થઈ જાય આપણા માટે.
જી.
એ સાચી વાત છે. અને તમારા તમે જે તમારું આટલું લાંબુ કરિયર તમે જે ચાલુ કર્યું એમાં તમને સ્ટાર્ટ કેવી રીતે મળ્યું? તમે કઈ વસ્તુથી સ્ટાર્ટ કરેલું?
ફર્સ્ટ ઓફ ઓલ મારા સિસ્ટર તસ્લીમ બ્લોચ, એમના પ્રેરણાથી જ હું આગળ વધ્યો છું.
હમ.
She is very good ghazal singer and principal of Jamnagar હાઈસ્કૂલમાં પ્રિન્સિપલ છે.
okay.
અને ત્યારબાદ ધીરે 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 ખૂબ બધા આર્ટિસ્ટોને સાંભળ્યા મેં અને ત્યારથી જ બસ આ ચાલુ છે હજી તો.
<laughs> એટલે તમને ઇનિશિયલી કોઈ સ્ટ્રગલ આમાં ફીલ કરી કે તમને ફ્રીલી તમે કરી શકો?
સો ટકા કોઈ પણ વસ્તુ સ્ટ્રગલ સિવાય આગળ વધાતું જ નથી. હજી ઘણી જર્ની આગળ કરવાની છે.
હમ.
પણ આજકાલના નવા સિંગરોને એવું બહુ છે કે તરત અમારું નામ થઈ જાય, ઇન્સ્ટાગ્રામમાં અમારા વિડીયો વાયરલ થઈ જાય.
કરેક્ટ. <laughs>
એના માટે વેઇટ કરવું, જેટલો આર્ટિસ્ટમાં ધીરજ હશે એટલું વધારે સારું છે એના માટે, એવું મારું માનવું છે.
હમ.
ઝડપથી વાયરલ થયેલી વસ્તુ ભૂલાઈ પણ તરત જાય છે.
હા.
સાચી વાત છે.
એટલે ધીરે ધીરે તમારું સ્ટ્રગલ હોય, સ્ટ્રગલ કરીને જે માણસ આગળ આવ્યો હોય એની આખી જર્ની જ અલગ હોય છે. લાઈક ઉસ્માન મીર છે, કીર્તિદાન ગઢવી છે, કે માર્કેટમાં એવા ઘણા આર્ટિસ્ટો હોય જે જલ્દીથી આવે છે, ખૂબ વાયરલ થાય છે અને જલ્દીથી ભૂલાઈ પણ જાય છે.
હા. હમ સાચી વાત છે. એટલે પણ જૂના જે છે એ હજુ પણ છે, જે જે ટ્રેડિશનલ રીતે જે આગળ વધ્યા છે.
જી, બિલકુલ.
તો આટલા બધા કલાકાર છે આપણી જોડે, એમાંથી તમારા ફેવરેટ કલાકાર કોણ છે?
કલાકાર, first of all my sister Taslim Bloch, Kirtidan Gadhvi, Usman Mir, Hemant Chauhan, આ બધા.
Okay.
મેં દસ વર્ષ પહેલાં વૈષ્ણવજન તો તેને રે કહીએ, આ વિચાર મને દસ વર્ષ પહેલાં બી આવ્યો હતો કે, અને ઓલરેડી અમે કર્યું કે બધા આર્ટિસ્ટોને, ગુજરાતના બધા આર્ટિસ્ટોને લઈને હું એક સોંગ બનાવું.
હા. હમ.
નાના હતા ત્યારે આપણે બધા મિલે સુર મેરા તું મારા એ સોંગ જતા, તો મને એવું થયું કે હું પણ એવું કંઈક સોંગ કરું.
હા.
એટલે મેં આપણા ગુજરાતનું ગૌરવ એવા કીર્તિદાનભાઈ ગઢવીને વાત કરી કે મારે આવું કોન્સેપ્ટ કરવું છે, કે આ બહુ સારો વિચાર છે.
હમ. હા.
પછી હેમંતભાઈ ચૌહાણ, લલિતા ઘોડાદરા, સાંઈરામ દવે, ઉસ્માન મીર, ગાર્ગી વોરા, આ બધા એવા એકવીસ કલાકારોને અમે ભેગા કર્યા, રાહુલ મહેતા, બધા આર્ટિસ્ટો, અને બધા આર્ટિસ્ટો સાથે મળીને અમે સરસ એક એક લાઈન બધાએ ગાઈને એ સરસ ખૂબ બધાને ગમ્યું હતું.
ઓ. હમ.
બિફોર ટેન યર્સ આ વસ્તુ મેં કરી હતી.
બિફોર ટેન યર્સ. હમ. તો it's good. તમે સાઈરામ દવેની વાત કરી તો મને યાદ આવ્યું કે એ એમના અ, એમનો અવાજ તો સારો જ છે, પણ એમના જોક્સ, એમના <laughs> એ જે એમનું હું બહુ સાંભળું છું.
હા, રાઈટ,
એટલે ફ્રી ટાઈમમાં કે એવું કંઈક લોંગ ડ્રાઈવ ને એવું હોય તો સાઈરામ દવેને ચોક્કસ એમનું અમે સાંભળતા હોય છે.
બિલકુલ. અને દસ વર્ષ પછી પણ હું એ બધા આર્ટિસ્ટોનો આભાર અત્યારે વ્યક્ત કરું છું, કારણ કે બધાએ મને પહેલી જ વારમાં હા પાડી દીધી.
હમ.
એટલે આ ઉપરથી એક શીખ મળે કે કોઈ પણ તમે સારું કાર્ય કરો ને તો એના માટે કોઈને કોઈ મદદરૂપ માટે હા જ હોય, પોઝિટિવિટી માટે કોઈ પણ વસ્તુઓ તૈયાર જ હોય.
હા જ. હમ.
જે લોકો, ઘણા લોકો નેગેટિવ થિંકિંગ કરતા હોય કે આ વસ્તુ અમારે નથી થઈ રહી, મારા લક કામ નથી કરતા, એવું ન હોય. તમે સ્ટ્રોંગલી જે કાંઈ પણ વસ્તુનું સ્ટ્રગલ કરો, એકદમ અખંડ મહેનત કરો, તો એ સક્સેસફુલ જાય જાય ને જાય છે.
જાય જ છે. આ તો તમે અહીંયાના આપણા ગુજરાતના આર્ટિસ્ટ જોડે તમે કામ કર્યું, પણ તમે અ, સોનુ નિગમ, અનુરાધા પૌડવાલ, ઉષા મંગેશકર આ બધા જોડે કામ કર્યું, એ એની વાત તમે કરી શકો તો અહીંયા.
મારા માટે પહેલાં તો સૌભાગ્યની વાત છે કે મંગેશકર ફેમિલી સાથે કામ કરવું એટલે કોઈ પણ સંગીત જગતના ફિલ્ડના માણસ માટે બહુ ગૌરવની વાત કહેવાય.
હા. હમ.
આશાપુરા માતાજી પડવલા ધામ અમારા ગોંડલ પાસે છે, તેમનો પ્રોજેક્ટ હતો.
અચ્છા.
એમાં સૌપ્રથમ અનુરાધાજી, ઉષા મંગેશકર અને સોનુ નિગમને મારા કમ્પોઝિશન મેં ગવડાવ્યા.
ઓકે.
અને અમારા પ્રોડ્યુસર યુવરાજસિંહે મને વાત કરી, તો મેં કીધું ચલો. પણ એ લોકોમાંથી મેં એ જ શીખ્યું કે ડાઉન ટુ અર્થ, આટલી હાઇટ ઉપર રહીને, you know આપણે નાના નાના હતા ત્યારે ઉષા મંગેશકરજીનું તમે ઓલું મુંગણા મંગતા હે, તો આજે ચાલીસ વર્ષ પહેલાં બહુ, તો કેમ એને હેન્ડલ કરશો એમ.
હમ. હા. હા. હા.
પણ એટલું એ લોકોએ ડાઉન ટુ અર્થ બિહેવિયર કર્યું. ઉષાજી કીધું કે સોહેલજી, અભી આપ હમારે મ્યુઝિક ડાયરેક્ટર હો, આપ જૈસે ભી બોલોગે હમ ગા દેંગે.
કરેક્ટ.
સેમ થિંગ સોનુ નિગમજી, અનુરાધાજી. એટલે એ લોકોની સિમ્પ્લિસિટીમાંથી દરેક આર્ટિસ્ટનો, ઇવન મી, એ શીખવાનું છે કે કોઈ પણ હાઇટ ઉપર પહોંચ્યા પછી આપણે આપણી સિમ્પ્લિસિટીને ગુમાવી ના જોઈએ.
હમ.
એકદમ ડાઉન ટુ, તો જ એ આર્ટિસ્ટની રિચનેસ દેખાય.
હમ.
એટલે એ લોકોની સિમ્પ્લિસિટીને વંદન છે. હમ.
હા, એટલે એ કદાચ એના લીધે જ એ લોકો ત્યાં સુધી છે.
ત્યાં છે, યસ.
એટલે એટલી હવામાં નથી આવી ગયા કે અમે લોકો.
હા.
સોનુ નિગમનું તો અ, એવા ઘણા બધા ઇન્ટરવ્યુમાં એ બોલ્યા પણ છે કે હવે મેં બહુ બધું કરી લીધું છે, તમે નવા લોકોને ચાન્સ આપો, અમને છોડો અને નવાને.
હમ. એ બહુ મોટી વાત કહેવાય, યસ.
હા.
નહીંતર આપણા ગુજરાતના આર્ટિસ્ટોમાં અમુક બધા માટે નથી કહેતો એમ કે એ કોઈનો વારો નહીં આવવા દે.
<laughs> આપણને થોડી લાલચ કરી ગુજરાતીઓ પૈસા પાછળ થોડા વધારે આપણે છીએ.
યસ, યસ,
એટલે હમણાં જ અમારે વાત થતી હતી કે નોર્મલ કોઈ બી ઇન્ડસ્ટ્રી હોય ગુજરાતમાં એકબીજાને સપોર્ટ એટલો ઓછો છે જેટલો બીજા બધામાં હોય છે.
યસ. પણ સારા આર્ટિસ્ટો પણ છે. મને ખૂબ મારે મોસ્ટલી બધા સારા આર્ટિસ્ટો સાથે કામ કરવા મળ્યું છે.
હા
અ, નવરાત્રિમાં પણ એવું નહીં કે આ ઊંચા કે આ નીચા. મારા સ્ટ્રગલના સમયની વાત કરું તો પણ મને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. આપણા અમદાવાદના જ ફરીદા મીર સાથે મારા શરૂઆતના દિવસોમાં મેં નવરાત્રિ કરી.
હા
એમનું વર્ષોથી નામ છે, but he treat me like same similar એમ કે નહીં કે હું સિનિયર છું.
હા હા.
એ રીતે અભિતા પટેલ છે, સાંત્વની છે, આ બધા મારા ગમતા કલાકારો છે.
હમ, એ બરાબર છે. આપણે વાતો તો બહુ બધી હજુ પણ કરીશું, પણ તમારો કોઈ મનગમતું ગરબો, ભજન કે તમે જે પણ અમને સંભળાવી શકો.
ઓકે, માતાજીના દિવસો ચાલુ છે તો આપણે એક માતાજીની સ્તુતિ જ લઈએ.
જી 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 બિલકુલ.
બિરદડી બહુચર માડી, શંખલપુર વાળી ભવાની, પુરજો આશ અમારી, પુરજો આશ અમારી. બિરદડી બહુચર માડી, શંખલપુર વાળી ભવાની, પુરજો આશ અમારી, પુરજો આશ અમારી.
વાહ, ખૂબ સરસ. હમ. તો આ જ્યારે આપણે કોઈ પણ વસ્તુ નોર્મલી બી કોઈ પણ વસ્તુ જ્યારે આપણે કરતા હોય અને સતત એને કર્યા કરીએ ને તો એ આપણા અંદર વસી જાય. તો જ્યારે તમે અ, માતાજીના ગરબા કે આ તમે ગાઓ છો તો તમારી શ્રદ્ધા કેટલી માતાજીમાં થઈ એના પછી, જ્યારે તમે આ કર્યું ત્યાર પછી?
ખૂબ સાચી વાત કરું તો એક ખાલી બોલવું અને ખરેખર શ્રદ્ધામાં ઊંડા ઉતરી જવું એમાં બહુ ફરક હોય છે.
હા.
જ્યારે જાહો જલાલી રિલીઝ થયું ત્યારે હું રોજ સવારે જાગીને આમ માતાજીને આંખ બંધ કરીને કહું, મુસ્લિમ હોવા છતાં આ વસ્તુ અજીબ લાગશે ઘણા લોકોને સાંભળ્યું કે મોગલ માતાજી છે.
<laughs> હા, અજીબ લાગશે.
ઘણા બધાને શ્રદ્ધાથી યાદ કરું કે માતાજી, મારા જે કંઈ પ્રોગ્રેસ છે એમાં તમારો સાથ છે જ, અને મને જેટલી શ્રદ્ધા છે ને મને એવું લાગી રહ્યું છે કે માતાજી પણ મને સપોર્ટ કરે છે, જેથી કરીને આ ગાડી ચાલતી જાય છે.
હમ. કરેક્ટ. ચાલે છે. હા, એટલે ભગવાન માટે તો એવું ક્યાં છે કે કોઈ આ ધર્મનું છે, કોઈ પેલા ધર્મનું છે.
બિલકુલ.
બધા બાળકો જ છે માતાજી માટે તો.
સો ટકા જી.
એટલે શ્રદ્ધાથી કોઈ પણ એમની સામે જાય. કદાચ શ્રદ્ધાથી કોઈ હિન્દુ મસ્જિદમાં જાય તો પણ એને I think એ રીતનું જ ફળ મળતું હોય છે.
બિલકુલ.
એટલે ત્યાં કદાચ એટલો ફરક નથી, પણ લોકો વચ્ચેનો ફર્ક એ એ વધી ગયો છે કે એક લોકોએ ક્રિએટ કર્યા છે કે પોતાના ભગવાન બનાવી દીધા છે કે આ મારા છે એવું.
હમ. બિલકુલ. બિલકુલ.
પણ ભગવાન તો બધાના જ છે.
બિલકુલ.
એમાં કોઈ કોઈનો થપ્પો થોડી છે કે ભગવાન આમના છે.
હમ.
કે તમારા વિડીયો માટે બી તમે વાત કરતા હતા કે થયેલું કે એવું, એ વખતે તમને કેવું ફીલ થયું કે આ એક સારા કામ કરીને પણ આવું સાંભળવું પડે?
જી, હા. બિલકુલ. લાઈક અમે એવું પોઝિટિવ મેસેજ પહોંચાડવા માંગતા હતા કે મઝહબ નહીં સિખાતા આપસ મેં ભેદ રખના.
હમ.
ને ત્યાં વાજિદભાઈએ પણ ત્યાંથી વિડીયો કરીને મોકલ્યો હતો કે અમે બંને મુસ્લિમો મળીને માતાજીની આરાધના કરીએ છીએ, બટ એવી ખરાબ કોમેન્ટ સોશિયલ મીડિયામાં એવા નેગેટિવ લોકો હોય છે જેને ઇગ્નોર કરવા સિવાય બીજો આપણા પાસે કોઈ રસ્તો નથી.
હમ. ઓપ્શન નથી. હમ.
અને આપણે બધા ઓપન પ્રોફાઇલ હોય એટલે સ્વાભાવિક છે એમાં પોઝિટિવ માણસો બી આવતા હોય અને નેગેટિવ આવતા હોય.
<chuckles> જી.
મહાદેવ પ્રત્યે મને ખૂબ શ્રદ્ધા છે એટલે મહાદેવનું એક પદ યાદ આવે છે તો હું બે લાઈન.
ચોક્કસ, ચોક્કસ.
મેરે શંકરા ભોલેનાથ, મેરે શંકરા ભોલેનાથ, તું કરીબ હે ભક્તોં કે, ये નસીબ હે ભક્તોં કે, તું કરીબ હે ભક્તોં કે, ये નસીબ હે ભક્તોં કે, શંકરા ભોલેનાથ, મેરે શંકરા ભોલેનાથ, મેરે શંકરા ભોલેનાથ.
ખૂબ સરસ. આટલું સરસ ગાવા માટે દિવસમાં કેટલી વાર રિયાઝ કરવો પડે?
દિવસમાં ખરજ સાધના કરવી પડે અને એ કન્ટિન્યુ કરવી પડે. એવું નહીં કે તમે સિંગર થઈ ગયા. નવા બધા સિંગરોને બહુ હોય છે કે સ્ટેજ શો કરી લીધા.
<chuckles>
જ્યારે લતાજી અને એમના સાથે જ્યારે રેકોર્ડિંગ થયું હતું ત્યારે એમણે પણ એ જ વાત શેર કરી હતી કે અંત સુધી, આપણી જર્નીની અંત સુધી આપણો રિયાઝ ના છૂટવો જોઈએ.
હમ.
આજકાલના આર્ટિસ્ટો માટે રિયાઝ એક થોડુંક કંટાળાજનક છે, પણ જે કહીએ ને કે રિયાઝ કરતા હૈ વો રાઝ કરતા હૈ, બુઝુર્ગોએ, ક્લાસિકલના બુઝુર્ગોએ આ ટેગ આપ્યું છે.
હા. હમ.
તો એ વસ્તુને હું બિલીવ કરું છું કે રિયાઝ કરવો જ જોઈએ.
કરેક્ટ, કરેક્ટ. તો તમે તો અલગ અલગ પ્રોગ્રામોમાં જતા હશો, અલગ અલગ લોકો તમને મળતા હશે. કોઈ અજીબ ફરમાઈશ તમને કોઈ દિવસ આવી છે કોઈની?
આવે છે ને, બિલકુલ આવે છે, પણ એવું ના પાડી દઉં છું કે હું નહીં ગાઈ શકું.
<chuckles> કે <chuckles>
ત્યાં કર્ણાવતી ક્લબમાં જ આઠ વર્ષ પહેલાં મારો પ્રોગ્રામ હતો, ગઝલ સૂફીનો પ્રોગ્રામ હતો, અને એમાં મને સનેડો સનેડોની ફરમાઈશ આવી.
<laughs>
એટલે મેં કીધું એ નવરાત્રિમાં હું ગાઉં, પણ જ્યાં સબ્જેક્ટ જ નથી એટલે ત્યાં એ વસ્તુને હું અવોઇડ કરું એમ.
કરેક્ટ. હમ.
બાકી નવરાત્રિમાં તો ફોક ઝોનર ગાવાનું એટલે ત્યારે આપણે ગાઈએ છીએ એમ.
હમ. હા, એ બરાબર છે. અને આ ગાવા માટે અલગ અલગ ભાષાઓ શીખવી પડે એ પણ ઈઝી રહી જાય તમે અલગ ભાષામાં ગાવાનું હોય તો?
હિન્દી અને ગુજરાતીમાં બંનેમાં જ ગાઉં છું. મરાઠી કે એવું મેં કંઈ ગાયું નથી.
એવું કંઈ ટ્રાય નથી કરતા એટલે ગુજરાતી તો ઓબ્વિયસલી તમે અહીંયાના જ છો.
હા,
અને તમારા નામનું મને SohilBloch તમારું નામ છે. તો બલોચિસ્તાનથી કંઈ કનેક્શન ખરું તને?
કનેક્શન નહીં, પણ લોકો કહે છે કે અમે બલોચિસ્તાનથી આવેલા છીએ, મતલબ પીઢીઓ અમારા દાદાના દાદા એવું છે.
અચ્છા. હા, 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 હા.
But I proud be Indian અને આ વસ્તુ હું કરું છું તો એ પોઝિટિવ મેસેજ પહોંચાડવા માટે જ કરું છું.
હમ
બાકી me and my family also we proud. મારા મોટા પપ્પા મિનિસ્ટર હતા, આપણા લો મિનિસ્ટર ગુજરાતના, એટલે ઘરમાંથી અમને એવું જ વાતાવરણ મળ્યું છે કે આપણે આપણા દેશને ખૂબ પ્રેમ કરવો જોઈએ, આપણા દેશ પ્રત્યે આપણે વફાદાર રહેવું જોઈએ.
ઓ. હમ
એટલે હું ભારતને ખૂબ પ્રેમ કરું છું.
હા, પણ I think Balochistan એટલું બ્યુટીફુલ છે કે ત્યાંના લોકોમાં એ કલા, એ બ્યુટી, I think ત્યાંના લોકો અત્યારે પણ ત્યાંના વિડીયો જોઈએ ને, ત્યાંના લોકો બહુ સરસ હોય છે.
<laughs>
એટલે કદાચ એ જગ્યાની જે બ્યુટી છે એ લોકોમાં પણ આવે છે ક્યાંક ને ક્યાંક.
જી, બિલકુલ.
અને તમે જેમ કીધું એમ કે દેશ માટે, લાઈક તમારું જે એક્ઝામ્પલ છે એ એ બહુ મોટો એક્ઝામ્પલ છે. લાઈક આર્ટિસ્ટનો ભલે કોઈ ધર્મ ના હોય, પણ ઘણા આર્ટિસ્ટ એવા બી હોય છે કે જેમને ધર્મ માટેનું હોય, પણ તમે લાઈક જેમને માતાજીને તમને આટલો પ્રેમ કરો છો, તમે કીધું તમે શંકર ભગવાન તમારા અ, ખૂબ પ્રિય છે.
હમ. જી, મારા ખુદાને પણ હું ખૂબ પ્રેમ કરું છું.
જી.
મીન્સ મઝહબ નહીં સિખાતા આપસ મેં બેર રખના.
Correct correct.
<laughs>
એટલે આ ખૂબ સરસ સંદેશ છે તમારા તરફથી એક, અને આખા ઇન્ડિયાને જ, ગુજરાતને નહીં, ઇન્ડિયાને નહીં, પણ આખા વર્લ્ડને એક સરસ મેસેજ છે કે રિલિજન કોએક્ઝિસ્ટ કરી શકે છે એકબીજાની જોડે ખૂબ સરસ રીતે, અને લોકો નફરતની નહીં પણ પ્રેમથી, અને કલા એક મ્યુઝિક તો એ વસ્તુ છે કે જે પ્રેમ તરફ તમને વાળી જ લે.
બિલકુલ બિલકુલ.
એટલે તમારું મ્યુઝિક, હોપ આગળ કોઈ આલ્બમ કે એવું કંઈ તમે લાવી રહ્યા છો નવું?
હું મારા ચાર પાંચ ગઝલ આલ્બમ આવી રહ્યા છે, એ ટૂંક સમયમાં જ રિલીઝ થશે.
ઓકે. ગઝલ આલ્બમ એટલે, અને સૂફીમાં કે આજ સુધી કેટલા આલ્બમ તમારા આવ્યા હશે?
મારા લગભગ પચાસેક જેટલા આલ્બમ આવ્યા છે. જી.
Okay okay okay, great great. તો સૂફીમાં તમને, સૂફીમાં સૌથી પ્રિય તમને શું, તમે સૂફીમાં જે ગાવાનું કંઈ કહેતો?
મોસ્ટલી મારા પાસે બધા દમાદમ મસ્ત કલંદર ગવડાવતા હોય છે.
<laughs> પણ એ તમ તમારું ફેવરેટ ખરું કે એ લોકોનું ફેવરેટ છે?
લોકોનું ફેવરેટ છે મારું. મને આબેદા પરવીનજી બહુ ગમે છે સૂફીમાં.
ઓહ, સરસ.
એમનું જ દમાદમ મસ્ત કલંદર.
હા, છે.
She is very good Sufi singer, તમે સાંભળ્યા જ હશે.
hmm. હા હા.
રાહત ફતેહ અલી ખાન સાહેબ છે.
કરેક્ટ. એટલે એ બધાના સૂફી તમને ગમે છે.
જી,
ગુડ ગુડ. અને તમારું જે આપણે જે હમણાં જે વાત કરતા હતા, તમારું જે માતાજીનું તમે મોગલમાડીનું તમે જે ગાયું, એ અગર તમે અમને છેલ્લે સંભળાવી શકો એક.
બિલકુલ. આ વસ્તુ અમને લોકડાઉનમાં અમે શબ્દ લખ્યા હતા.
હમ
સૂફીની વાત કરું છું ને, જેમ આબેદા પરવીનનો જે મેં વિડીયો જોયો અને એ સૂફી મ્યુઝિક હતું, અને મારા મનમાં થિંકિંગ કે આ સૂફી મ્યુઝિકને આપણે મોગલ માતાજીના શબ્દોમાં ટ્રાન્સફર કરીએ તો કેવું લાગે?
હમ. હા, કેવું લાગે.
તો એ મેં મારા ખુદના શબ્દ લખ્યા છે, તમારા સામે પ્રસ્તુત કરું છું. મંગલ કરી મોગલ માડી, કરુણા કરી મોગલ માડી, અંતર્યામી મોગલ માડી, સાથ દેજો માવડી.
જાહો જલાલી છે બધી તારા લીધે માં મોગલ, જાહો જલાલી છે બધી તારા લીધે માં મોગલ, હજી સુધી હું ક્યાં જ પણ અટક્યો નથી માં મોગલ, હજી સુધી હું ક્યાં જ પણ અટક્યો નથી માં મોગલ, જાહો જલાલી છે બધી તારા લીધે માં મોગલ.
ખૂબ સરસ, thank you સોહિલભાઈ.
Thank you.
અને હોપ કે તમારા જેવા એક્ઝામ્પલ બહુ જ હોય આપણા કન્ટ્રીમાં, જેની જરૂર છે, અને જે ધર્મો વચ્ચેની નફરત છે એને એ ઓછી થાય અને ફરીથી એક સુંદર રીતે આપણે બધા જોડે પ્રગતિ કરીએ એવી આશા.
બિલકુલ. Thank you, thank you.
અને <laughs> જય માતાજી.
જય માતાજી.